વડોદરા ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ ઉત્પાદનોના પ્રદર્શન અને વેચાણ માટે ઝોનલ લેવલનું માર્કેટિંગ પ્રદર્શન અને વેચાણ યોજવામાં આવ્યું હતું, જેને કેવીઆઈસીના અધ્યક્ષ મનોજકુમાર ગોયલ અને મેયર પિંકીબેન સોનીએ ખુલ્લો મૂક્યો હતો. પ્રથમ દિવસે એમએસ યુનિવર્સિટીના ફેશન ટેકનોલોજી વિભાગના સહયોગથી ખાદી વસ્ત્રોના ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, નાગપુર અને અન્ય રાજ્યોની ખાદી સંસ્થાઓના 45 સ્ટોલ્સ અને પ્રધાનમંત્રી રોજગાર સૃજન કાર્યક્રમ યોજના હેઠળ સ્થાપિત એકમોના 30 સ્ટોલ્સ મૂકવામાં આવ્યા હતા.
हमारे देश के यशस्वी प्रधानमंत्री जी, जिनके मार्गदर्शन में आज खादी ग्रामोद्योग आयोग उनके नेतृत्व में नई ऊंचाइयों को छू रहा है। आज आपने देखा होगा कि खादी का एक फैशन शो यहाँ आयोजित किया गया, उसके साथ साथ खादी की एग्जीबिशन भी यहाँ लगाई गई है, जहाँ खादी और पीएमईजीपी के उत्पाद लोगों के लिए उपलब्ध होंगे।
આ યુવાનોને આપણા ખાદીના વિચાર સાથે જોડી અને ખરા અર્થમાં ભવિષ્યનું ભારત ખાદીને પોતાનો સ્વભાવ બનાવે અને ખાદી જે પોતાના શરીરને ભારતીય આબોહવામાં દરેક સમયે ઉનાળામાં ઠંડક અને શિયાળામાં ગરમી એટલે કે ઉષ્મા અર્પે છે, ત્યારે આત્મનિર્ભર ભારત બનવાની દિશામાં ખાદી દ્વારા ભારતીયોને રોજગારી પણ મળે અને યુવાનો એમાં જોડાય એ માટેના પ્રયાસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.